પાટણ જિલ્લાના શંખેશ્વરમાં બની સનસની ખેંચ ઘટના શંખેશ્વરના વહુએ દિયર અને સસરાને પીવડાવ્યું ઝેર ઝેર પીવડાવતા મહાદેવગીરીનું થયું મોત જ્યારે સસરા ઈશ્વરગીરીની હાલત ગંભીર વહુએ દિયર અને સસરાને ઝેર પીવડાવી મારી નાખવાનો બદ ઈરાદો વહુએ દિયર અને સસરાનો કાંટો કાઢવા કારણોસર ઝેર પીવડાવતા સનસના મચી સસરાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા પોલીસે તપાસનો દોર શરૂ કર્યો ઘટનાની જાણ થતા પોલીસ તંત્ર પણ દોડ્યું તો થયું અમે ભોલાગીરી ઈશ્વરગીરી નવે શંકરશ્વર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી જે ફરિયાદ અને અનુસાર તેમના ભાભી જયાબેન વાઈફ ઓફ અશોકગીરી ગોસ્વામી નાવે તેમના પરિવારના સભ્યોનો કાંટો કાઢી નાખવા સારું તેમણે તેમણે બનાવેલી રસોઈમાં ઝેર ઘડવી દીધેલ અને તે તેમના ફરિયાદીના ભાઈ મહાદેવગીરી તેમજ એમના પિતા ઈશ્વરગીરીને ખવડાવેલ જેમાં મહાદેવગીરી આ મરણ ગયેલ છે અને ઈશ્વરગીરી જે પણ હાલતમાં હતા અને તેઓને હાલ દવાખાનામાં દાખલ કરેલ છે અને આ અંગે શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે અને હાલ એની તપાસ ચાલુ છે હાલ એની તપાસ ચાલુ છે ફરિયાદ મુજબ કાંટો કાઢી કાઢ નાખવા સારું ખવડાયેલ એનું જણાય છે